સ્વાગત છે આપનું Sweet and Spicy Cuisineમાં, જ્યાં મીઠાશ પણ છે અને મસાલેદાર સ્વાદ પણ. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે બનાવીશું મસાલેદાર, સ્વાદિષ્ટ અને ખૂબ જ ઓછા સમયમાં બની જતા પુલાવની રેસીપી. અહીંયા મેં એક વાટકી બાસમતી ચોખા લીધા છે. ચોખાને એક બાઉલમાં નાખીશું. એમાં 2 વાટકી જેટલું પાણી નાખીશું. 15 મિનિટ માટે આપણે ચોખાને પાણીમાં પલાળી રાખીશું, જેથી આપણો પુલાવ એકદમ છૂટો છૂટો બનશે. 15 મિનિટ પછી કુકરમાં 1 ચમચી તેલ અને 1 ચમચી ઘી નાખીશું. અહીંયા મેં ખડા મસાલા લીધા છે, જેમાં 2 લવિંગ, 1 ચક્રફૂલ, 1 તમાલપત્ર, 1 ચમચી જીરું અને એક નાનો ટુકડો તજનો લીધો છે. તેલ ગરમ થાય એટલે બધા મસાલા એમાં નાખી દઈશું. 2 લીલા મરચાંને કાપીને નાખીશું અને સરસ સાંતળી લઈશું. ત્યારબાદ એક નાની ડુંગળીને પાતળી લાંબી સમારી લીધી હતી તે નાખીશું અને સાંતળી લઈશું. એક નાના બટાકાને સમારી લીધું હતું તે અને સાથે અડધો કપ જેટલા લીલા તાજા વટાણા નાખીશું. એક નાના ટામેટાને સમારી લીધું હતું તે નાખીશું. અહીંયા ઉપયોગમાં લીધેલા દરેક શાકભાજીને પાણીથી સરસ ધોઈને લીધેલા છે. એકવાર સરસ મિક્સ કરી લઈશું અને હવે આમાં મસાલા કરશું, જેમાં 1 ચમચી કે પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી પાવભાજી મસાલો નાખીને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. પાવભાજી મસાલો એડ કરવાથી પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, જેથી તેને સ્કીપ ન કરવો. 1 ચમચો પાણી એડ કરીને સરસ મિક્સ કરી લઈશું. હવે ઢાંકીને 10 મિનિટ માટે આને આમ જ ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે ચમચો ફેરવતા રહીશું, જેથી મસાલા નીચે ચોંટી ન જાય. 10 મિનિટ બાદ સરસ રીતે મિક્સ કરીને એક વાટકી ચોખા જે પલાળીને રાખ્યા હતા તેને 2-3 વાર પાણીથી સરસ ધોઈને પાણી નિતારીને કુકરમાં એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું.
હવે એક વાટકી ચોખા લીધા હતા તે પ્રમાણે તે જ વાટકીના માપથી 2 વાટકી પાણી એડ કરીશું અને સરસ મિક્સ કરી લઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર 2 વિસલ કરી લઈશું. 2 વિસલ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરીને કુકરને 10 મિનિટ એમ જ રહેવા દઈશું. 10 મિનિટ બાદ કુકરનું ઢાંકણ ખોલી દઈ અને સમારેલા લીલા ધાણા એડ કરીશું. તમે જોઈ શકો છો, સરસ છૂટો છૂટો પુલાવ બનીને તૈયાર છે. આને ગરમા ગરમ દહીં સાથે સર્વ કરીશું. તમને આ રેસીપી ગમી હોય તો એને જરૂર ટ્રાય કરજો અને તમારો અભિપ્રાય કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.